નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ દસનું રિઝલ્ટ પહેલાં ધોરણ બારનું રિઝલ્ટ આવશે આ વખતે મિત્રો, પહેલી વાર એવું થવાનું છે. તો શું આ વાત સાચી છે કે ખોટી? બન્યા રહેજો વિડીયોમાં. અને સાથે સાથે ધોરણ દસનું રિઝલ્ટ ક્યારે આવશે અને સાથે સાથે ધોરણ બારનું રિઝલ્ટ ક્યારે આવશે અને સૌથી પહેલાં કોનું રિઝલ્ટ આવશે એ વિશેની વાત કરવાની છે. વીડિયો ખૂબ મહત્ત્વનો થવાનો છે, કારણ કે તમારી એક્ઝામ પૂરી થઈ ગઈને તમે ઘણા સમયથી રિઝલ્ટની રાહ જોઈને બેઠા છો અને એવા ન્યૂઝ પણ જોઈ લીધા છે કે રિઝલ્ટ આ વખતે વહેલું આવશે, વહેલું આવશે. તો મિત્રો, એ વાત તો સત્ય છે, રિઝલ્ટ તો તમારું વહેલું જ આવવાનું છે, એકથી દોઢ મહિનો, કારણ કે ચૂંટણીનો માહોલ છે એટલા માટે ચૂંટણીમાં શિક્ષકોની જરૂર હોય છે, એટલે પેપર તપાસવાની ઘણી બધી કાર્યવાહી કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમારા પેપરના માર્ક્સ છે એ પણ એન્ટર થવા મળ્યા છે. એ બધી ઘણી બધી ફૂલ કાર્ય ચાલી રહ્યા છે, પણ રિઝલ્ટ ક્યારે આવી છે એની ચોક્કસ ને ચોક્કસ તારીખ મિત્રો કોઈ નથી મળી, અંદાજિત તારીખ જ બધા કહે છે. તો તમને કહું તો આ વખતે ધોરણ દસનું રિઝલ્ટ છે એ પહેલાં નહીં આવે અને ધોરણ બારનું રિઝલ્ટ આવશે. તો જો આ એક મેં ગૂગલને પૂછ્યું છે કે G S E B S S C twelfth class result ક્યારે આવશે, તો એમ કીધું કે બોર્ડનું નામ છે Gujarat Secondary and High Secondary Education Board, એટલે કે જીએસબી. પછી એની એક્ઝામનું નામ આપ્યું હતું કે G S E B H S C twelfth class examination two thousand twenty four. Stream તો કે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ જે ટ્વેલ્થમાં આવે છે. એક્ઝામ ડેટ તો કે અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી એક્ઝામ લેવાની હતી. તો રિઝલ્ટ ડેટ ટેન્ટેટિવ તો લાસ્ટ વીક ઓફ મે, મેના લાસ્ટ વીકમાં આવશે. તો મિત્રો, એટલું બધું મોડું તો નહીં જ જાય, કારણ કે મેના લાસ્ટ વીકમાં આવે તો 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 ઘણું બધું આ રિઝલ્ટ છે એ તો ઘણું બધું આગોવ્યું જાય, કારણ કે તો તો ચૂંટણી આવી જાય છે. તો મિત્રો, એવું નથી, રિઝલ્ટ છે એ આ ગૂગલ છે એ પાછલા ડાટાનો શું કહે છે, ડેટા હોય એને જાહેર ઓલું કરતું હોય છે, એનાલિસિસ કરતું હોય અને પછી એ રિઝલ્ટ કહેતું હોય. તો રિઝલ્ટ ક્યારે આવશે મિત્રો, તો એ તમને કહું તો રિઝલ્ટ છે એની નોટિફિકેશન સેક્શન અહીંયા જઈએ તો અહીંયા રિઝલ્ટની તારીખો જોવા મળતી હોય છે, જ્યારે રિઝલ્ટ આવવાનું હોય ત્યારે મિત્રો. તો અત્યારે મિત્રો કોઈ જાતની રિઝલ્ટની નોટિફિકેશન નથી મળી, પરંતુ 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 ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ છે એ ધોરણ દસના રિઝલ્ટ પહેલાં આવશે. પછી મિત્રો પહેલાં સૌથી પહેલાં ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ, ત્યારબાદ દસનું રિઝલ્ટ, ત્યારબાદ ટ્વેલ્થ આર્ટ્સ અને કોમર્સના રિઝલ્ટ જાહેર થશે. તો બાર સાયન્સનું રિઝલ્ટ છે મિત્રો વીસ વીસ એપ્રિલ પછી ગમે ત્યારે આવી શકશે, વીસ એપ્રિલ સુધી પછી તો આવશે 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 જ તે, કારણ કે ધોરણ દસનું રિઝલ્ટ એપ્રિલ મહિનાના લાસ્ટ વીકની એન્ડિંગ વીકની અંદર જાહેર કરવાનું છે ને કે થશે જ તે. તો ધોરણ બારનું એ રીતનું રિઝલ્ટ આવશે. જેવી પણ અપડેટ મળશે રિઝલ્ટને લઈને હું તમને જાણ કરી દઈશ, રિઝલ્ટ જોતા પણ શીખવાડીશ, બધું જ માહિતી આપીશ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી મૂકજો. સારી માહિતી અને આપણે કોઈ જાતની ફેક માહિતીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અને તમને પ્રૂફ આપીશ એવા વિડીયોઝ બનાવીશ. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને રિઝલ્ટ લઈને કોઈ અપડેટ હશે તો આ આપણી ચેનલમાં અપલોડ થઈ જશે. ચાલો મળીશું બીજા માહિતગાર વીડિયો સાથે. રિઝલ્ટ તમારું સારું આવશે અને સારા માર્ક્સ આવે એવા મારા તરફથી શુભેચ્છા. અને તમે તમારી સ્ટ્રીમ કઈ પસંદ કરવાની છે અત્યારથી નક્કી કરી લેજો, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ જે પણ કરવું હોય એ. ચાલો મળીશું માહિતગાર વીડિયો સાથે બીજા.